નમસ્કાર, જય જવાન જય કિસાન. જોઈ શકો છો, મરચીની અંદર જબરજસ્ત મરચાંનો લાગ લાગી ગયો છે અને કોઈ પણ જાતનો આની અંદર રોગ નથી મિત્રો. જુઓ છે, એક નંબરની ક્વોલિટી જુઓ. આ પણ મરચી જુઓ, શરૂઆત જ થઈ છે, એક નંબરનું રિઝલ્ટ છે. મરચાં પણ એટલા ક્વોલિટી, શાઇનિંગ અને ચમકવાળા છે. જુઓ, તો સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે. જો તમે મરચીની ખેતી કરતા હોય ખેડૂત મિત્રો, તો મારો કોન્ટેક કરી શકો છો અને મરચીમાં સંપૂર્ણ તમને ટ્રીટમેન્ટ આપીશું અને જો એક નંબરનું રિઝલ્ટ લાવી આપીશું. જો કેટલા જબરજસ્ત મરચાં દરેક જગ્યાએ જોઈ શકો છો. ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી, કોઈ પણ જાતનો રોગ નથી, કોકડવાટ નથી, કથેરી થીપ્સનો પ્રોબ્લેમ નથી. જુઓ છે, કેટલું જોરદાર પરિણામ છે. એકદમ ફ્લાવરિંગ પણ એટલું, વિકાસ પણ એટલો, ક્વોલિટી પણ એટલી છે. તો ખેડૂત મિત્રો, આ વીડિયો સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you so much. જય જવાન જય કિસાન. તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરજો. Okay, thank you so much.